નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને એક પત્ર લખીને જાણ કરી છે કે શિડ્યુલ વિસ્તારમાં બંધારણનું ઉલ્લંઘન કરીને આદિવાસી વિસ્તારોમાં પેસા એક્ટને નેવે મૂકી દેવામાં આવ્યો છે અને ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ સુધીના વિસ્તારને બંધારણની શિડ્યુલ પાંચમાં તેનો સમાવેશ થયેલ છે. તો તોતેર ડબલ એના મુંબઈ જમીન મહેસૂલ અધિનિયમ એટીન સેવન્ટી નાઇનથી લઈને તોતેર ડબલ એ ઓગણીસો એક્યાસીની જોગવાઈ મુજબ શિડ્યુલ એરિયામાં આદિવાસીઓની જમીન આદિવાસી પોતે વેચી ન શકે અને કોઈ બિન આદિવાસી ખરીદી ન શકે, પરંતુ આ નિયમનું સદંતર ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે.
આજે અમે માન્ય રાજ્યપાલશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે દેશ આખો બંધારણથી ચાલે છે અને ગુજરાતની જે પૂર્વ પટ્ટી છે, અંબાજીથી ઉમરગામમાં શિડ્યુલ ફાઇવ લાગુ લાગુ છે, જેમાં મુંબઈ જમીન અધિનિયમનો જે કાયદો છે ઓગણીસો ને એક્યાસી તહત તોતેર ડબલ એની જમીન આદિવાસી પોતે પણ વેચી ના શકે અને બિન આદિવાસી ખરીદે નહીં શકે. છતાંય આ વિસ્તારોમાં એ નર્મદા જિલ્લાનું કેવડિયા હોય, ભરૂચનું ઝઘડિયા હોય, સુરતનું માંડવી માંગરોળ હોય કે વલસાડનું પારડી તાલુકો હોય, તમામ તાલુકાઓમાં આ તોતેર ડબલ એની જમીનો બિન આદિવાસી લોકોએ ભોળા આદિવાસીઓ પર પટાવી, ફોસલાવી, દબાવીને જમીનો પચાવી પાડી છે અને કોમર્શિયલ બિલ્ડિંગો બિલ્ડરોએ બનાવી દીધી છે. ત્યારે આના ટ્રસ્ટી તરીકે કલેક્ટર હોવા છતાં કલેક્ટરે આવી ગંભીર ભૂલો કરી છે, ત્યારે આમાં ગુજરાત સરકાર ગંભીરતાથી લઈને તપાસ કરે એવી અમારી માગણી છે.
દાહોદમાં પણ તોતેર ડબલ એ જમીનને ટ્રાન્સફર કરવાના કૌભાંડો બહાર આવ્યા છે, ત્યારે ચૈતર વસાવાએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે નર્મદા જિલ્લામાં કેવડિયા, ભરૂચ જિલ્લાના ઝઘડિયા, સુરત જિલ્લાના માંડવી, માંગરોળ, નવસારી જિલ્લાના ચીખલી, ખેરગામ, ડુવાડા, વલસાડ જિલ્લાના ટુકવાડા અને પારડી જેવા તાલુકાઓની તોતેર ડબલ એની જમીનો બિન આદિવાસીઓએ પચાવી પાડીને એમની જમીનો ઉપર સ્ટોન ક્વોરી અને ક્રશર ચલાવી રહ્યા છે. વધુમાં ચૈતર વસાવાએ તંત્ર સમક્ષ માંગ કરતા જણાવ્યું હતું કે આ શેડ્યુલ વિસ્તારોમાં જે રીતે બંધારણનું ઉલ્લંઘન કરીને તોતેર ડબલ એની જમીનોમાં કરેલી ટ્રાન્સફર, એને અને ભાડા કરારની સરકાર દ્વારા તલસ્પર્શી તપાસ કરવામાં આવે અને જમીનો મૂળ માલિકોને સુપ્રત કરવામાં આવે.
બંધારણમાં સ્પષ્ટ ઉલ્લેખ છે, શિડ્યુલ એરિયામાં તોતેર ડબલ એની જમીનો કોઈ આદિવાસી પણ વેચી નથી શકતો કે બિન આદિવાસી ખરીદી નથી શકતો. તો કેવડિયામાં આટલી બધી જમીનો કોના ઇશારે થયેલી છે? તો અહીંના કલેક્ટર કલેક્ટરો જે તે સમયના આવ્યા છે, એમણે એ જમીનો લઈને બિન આદિવાસીઓને આપી છે. એવી રીતના દાહોદમાં થયું છે, એવી રીતના ઝઘડિયામાં જે સ્ટોન કોરીઓ ચાલે છે એ તમામ જમીનો આદિવાસીઓની છે અને બિન આદિવાસીઓ ત્યાં કોરીઓ ચલાવે છે.
માંડવી અને માંગરોળમાં જે સ્ટોન કોરીઓ ચાલે છે એ આદિવાસીઓની જમીનો પર બિન આદિવાસીઓ કબજો જમાવી લીધો છે. વલસાડમાં પારડી ગામની વાત કરું, ત્યાં એક બિન આદિવાસીએ આઠસો હેક્ટર જમીન પચાવી પાડી છે. તો સરકાર જે રીતના યોગેશ પટેલ જે વડોદરાના ધારાસભ્યએ માંગ કરી છે એવી જ માંગ અમે કરીએ છીએ કે સરકાર આમાં ગંભીરતાથી લઈ કમિટી બનાવીને શિડ્યુલ વિસ્તારમાં તમામ જિલ્લાઓમાં તપાસ કરે અને જે પણ જવાબદારો છે એમના પર કડકમાં કડક કાર્યવાહી કરે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.